અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. દોસ્તો, હું Imtiyaz Pathan આજે આપની વચ્ચે એક જરૂરી માહિતી શેર કરવા માંગુ છું. યારો, છેલ્લા ઘણા દિવસોથી આપણે જોઈએ છીએ કે મુફતી સલમાન અઝહરી સાહેબ, જે મુંબઈના રહેવાસી છે અને તેમના ઉપર ગુજરાતના અલગ અલગ જિલ્લાઓની અંદર ગુના દાખલ થયા છે. પ્રથમ જુનાગઢની અંદર એમના વિરુદ્ધ એક ગુનો દાખલ થયો, ત્યારબાદ એમને જામીન મળ્યા, ત્યારબાદ કચ્છની અંદર એક ગુનો દાખલ થયો અને તે અત્યારે કચ્છની અંદર પોલીસ પાસે છે. અને આજે નવા સમાચાર છે કે અરવલ્લી જિલ્લાના મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનની અંદર તેમના વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ હેઠળ એક ગુનો દાખલ થયો છે. આ સમગ્ર પ્રક્રિયા દોસ્તો કાયદાકીય પ્રક્રિયા છે અને પોલીસ જે તે વિસ્તારની અંદર ગુના દાખલ કરે છે, પોલીસ પાસે જે કાંઈ એવિડન્સ છે એના માટે કરીને કરતી હશે. હવે આપની વચ્ચે રૂબરૂ થવાનો મકસદ એ છે, આપ સૌને મારી એક હાથ જોડીને વિનંતી છે કે જેટલા પણ મિત્રો સોશિયલ મીડિયાની અંદર આ બાબતે પ્રતિક્રિયા આપે છે, જેટલા પણ લોકો આ પ્રકારે નિવેદન અથવા જે તે કંઈ પણ એમને એમના વિચારો રજૂ કરે છે, એ બધાને વિનંતી છે કે આપ સૌ બને ત્યાં સુધી કોઈ પણ કાયદાના સંઘર્ષમાં ન આવે એવી રીતે આપ આ કોઈ પણ સોશિયલ મીડિયાની અંદર કોઈ પણ વાદ વિવાદ કે કોઈ પણ કોમેન્ટથી બચો. સાથે સાથે આ જે તે કંઈ પણ પોલીસ કરી રહી છે એ કાયદાકીય પ્રક્રિયા છે, એ કાયદાના ભાગરૂપે છે, એના માટે ન્યાયતંત્ર છે અને ન્યાયતંત્ર ઉપર મુસ્લિમ સમાજને સંપૂર્ણ ભરોસો છે. આપણા માટે કોઈ પણ વક્તા, કોઈ પણ મુફતી, કોઈ પણ આલિમ એટલા જ મહત્વના છે જેટલા દરેક ધર્મના ધર્મગુરુઓ હોય. એમને જે તે કંઈ પણ નિવેદનો આપ્યા છે, પોલીસ પાસે એના એવિડન્સ જે કંઈ છે કોર્ટની અંદર રજૂ કરવાના છે. આપણી પાસે પણ જે તે કંઈ પણ મુસ્લિમ સમાજ પાસે પણ જે કંઈ પણ એમને એમના માટે જે રજૂઆત કરવાની છે એના માટે કોર્ટના દરવાજા ખુલ્લા છે. સાથે સાથે દરેક જગ્યા ઉપર લીગલ ટીમો, એમની પોતાની પણ એક લીગલ ટીમ છે અને દરેક જગ્યાએ સ્થાનિક એડવોકેટ્સ છે અથવા તો જે તે કંઈ પણ ઓલમાઓ છે, આગેવાનો છે, રાહબરો છે, ચિંતકો છે, આના માટે કરીને જે કંઈ પ્રયત્નો થઈ રહ્યા છે એ કરી રહ્યા છે. કારણ મુફતી સલમાન અઝહરી એ જે તે સમયે ગુજરાતની અંદર તકરીર કરવા આવેલા હોય અને ગુજરાતના મહેમાન હોય, તો એક મુસ્લિમ તરીકે મુફ્તીની ડિગ્રી આપણે સૌ સમજી શકીએ કે કરોડો રૂપિયા આપે તો પણ મુફ્તી નથી બનાતું. એના માટે એમણે સંઘર્ષ કર્યો હશે, એમના માટે એમણે મહેનત કરી હશે, ત્યારે એમના નામની આગળ મુફ્તી સાહેબ એવું લાગે છે. તો યારો, એ એક એમનું જે માન છે, સન્માન છે, પદ છે, એ આપણા માટે બહુ મહત્વનું છે અને બહુ જરૂરી છે. એટલે એ જે તે કંઈ પણ કાયદાની પ્રક્રિયાની અંદર અત્યારે જે કંઈ કાયદાના સંઘર્ષની અંદર છે તેની અંદરથી આપણે આશા રાખીએ કે નામદાર કોર્ટ એમને જે તે કંઈ પણ પ્રોસેસમાંથી પસાર થશે એટલે એમને સમયાંતરે એ પ્રક્રિયામાંથી પાસ થશે એટલે રિલીઝ થશે. પણ અત્યારે આ જે મામલો જે કંઈ ચાલી રહ્યો છે ગુજરાતની અંદર, મારી સર્વે યુવાનોને વિનંતી છે, સોશિયલ મીડિયાની અંદર કોમેન્ટ કરીને અથવા સોશિયલ મીડિયાની અંદર વોટ્સ પોસ્ટ વાયરલ કરીને અથવા તો કોઈ એવા લોકોની કે જે ભૂતકાળની અંદર બોલેલા છે એમની સોશિયલ મીડિયાની અંદર કોઈ એમને વાયરલ કરીને કોઈ ફરક આની અંદર નથી પડવાનો યારો. એટલે આપણી પાસે જે કંઈ કાયદાનો રસ્તો ખુલ્લો છે એ જ આપણે અપનાવવાનો છે. જે કંઈ પણ રજૂઆત કરવાની છે એ કોર્ટમાં કરવાની છે. જે કંઈ પણ તમારી પાસે એવિડન્સ છે કોર્ટમાં રજૂ કરવાના છે અને એના માટે પૂરી જે કંઈ પણ ટીમો કામ કરી રહી છે એ લોકોને સહકાર આપવાનો છે. એટલે યારો, આપ સૌને મારી હાથ જોડીને વિનંતી છે કે સોશિયલ મીડિયાની અંદર અને બીજી કોઈ પણ રીતે પ્રતિક્રિયાથી બચો. સાથે સાથે કોઈ પણ યુવાનો કાયદાના સંઘર્ષમાં ન આવે અને આગળ જતા કોઈ પણ નવા મામલાઓ દાખલ ન થાય એ અપેક્ષા સાથે આપને મારી આ વિનંતી છે. આપ સૌ આ જે કઈ મામલો છે એની અંદર શાંતિ અને સંયમ બનાવી રાખો, સબર કરો, અલ્લાહ પર ભરોસો રાખો અને સાથે સાથે ન્યાયતંત્ર જે છે એ હંમેશા ન્યાય કરતું આવ્યું છે અને હંમેશા ન્યાયતંત્ર ઉપર આપણે વિશ્વાસ રાખી અને આ મામલાની અંદર પણ ન્યાય થશે અને જે તે કંઈ પણ જે કંઈ પણ એના જજમેન્ટો છે, જે તે બાબતો છે, એને ન્યાયપાલિકા બહુ શાંતિથી સમજી અને એની અંદર એના જજમેન્ટો આપશે. આ જ વાત સાથે આપના ભાઈનું અસલામ અલૈકુમ.